કયા પક્ષીની આંખો તેના મગજ કરતાં મોટી હોય છે? ઓપ્શન એ કબૂતર, ઓપ્શન બી ઘુવડ, ઓપ્શન સી શાહમૃગ, ઓપ્શન ડી કાગડો. સાચો જવાબ છે ઓપ્શન સી શાહમૃગ. મશરૂમ્સના અભ્યાસને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ વનસ્પતિશાસ્ત્ર, ઓપ્શન બી કીટશાસ્ત્ર, option C mycology, option D જીવ વિજ્ઞાન. સાચો જવાબ છે ઓપ્શન સી માઇકોલોજી. કયા ગ્રહનો દિવસ તેના વર્ષ કરતાં લાંબો છે? ઓપ્શન એ બુધ, ઓપ્શન બી મંગળ, ઓપ્શન સી ગુરુ, ઓપ્શન ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન ડી શુક્ર. કેનેડાની રાજધાની શું છે? Option A Ottawa, option B Montreal, option C Vancouver, option D Toronto. સાચો જવાબ છે ઓપ્શન એ ઓટાવા. મંગળ પર આકાશ લાલ કેમ દેખાય છે? Option A iron oxide, option B nitrogen dioxide, option C sulphur dioxide, option D carbon monoxide. સાચો જવાબ છે ઓપ્શન એ આયર્ન ઓક્સાઇડ. Ludo રમતમાં દરેક ખેલાડી પાસે કેટલા ટુકડા હોય છે? ઓપ્શન એ ત્રણ, ઓપ્શન બી ચાર, ઓપ્શન સી પાંચ, ઓપ્શન ડી છ. સાચો જવાબ છે ઓપ્શન બી ચાર. પ્રાચીન શહેર હમ્પી કયા સામ્રાજ્યની રાજધાની હતું? ઓપ્શન એ મૌર્ય સામ્રાજ્ય, ઓપ્શન બી મુઘલ સામ્રાજ્ય, ઓપ્શન સી વિજયનગર સામ્રાજ્ય, ઓપ્શન ડી ચોલ સામ્રાજ્ય. સાચો જવાબ છે ઓપ્શન સી વિજયનગર સામ્રાજ્ય. કયો દેશ જૂતાના આકારનો છે? Option A Greece, option B Turkey, option C Italy, option D Bharat. સાચો જવાબ છે ઓપ્શન સી ઇટાલી. પાણી પછી વિશ્વમાં સૌથી વધુ પીવામાં આવતું પીણું કયું છે? Option A coffee, option B શરબત, ઓપ્શન સી ચા, ઓપ્શન ડી કોકાકોલા.
સાચો જવાબ છે ઓપ્શન સી ચા. સામાન્ય છ બાજુવાળા ડાઇસ પર કેટલા બિંદુઓ હોય છે? ઓપ્શન એ અઢાર, ઓપ્શન બી એકવીસ, ઓપ્શન સી ચોવીસ, ઓપ્શન ડી સત્યાવીસ. સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ. શરીરનો કયો ભાગ સૌથી ઝડપી સાજો થાય છે? ઓપ્શન એ ત્વચા, ઓપ્શન બી હાડકાં, ઓપ્શન સી લીવર, ઓપ્શન ડી જીભ. સાચો જવાબ છે ઓપ્શન ડી જીભ. અઢારસો ને છન્નુંમાં પ્રથમ આધુનિક ઓલિમ્પિક રમતો કયા શહેરમાં યોજાઈ હતી? Option A Paris, option B Rome, option C Athens, option D London. સાચો જવાબ છે ઓપ્શન સી એથેન્સ. એકમાત્ર સ્તન પ્રાણી કયું છે જે ખરેખર ઉડી શકે છે? ઓપ્શન એ ઉડતી ખિસકોલી, ઓપ્શન બી ચામાચીડિયા, ઓપ્શન સી કોલુગો, ઓપ્શન ડી સુગર ગ્લાઇડર. સાચો જવાબ છે ઓપ્શન બી ચામાચીડિયા. આપણા સૌરમંડળમાં કયો ગ્રહ તેની ધરી પર બાજુ તરફ ફરે છે? ઓપ્શન એ શુક્ર, option B Neptune, option C Uranus, option D શનિ. સાચો જવાબ છે ઓપ્શન સી યુરેનસ. કયા મધ્યયુગીન ભૂગોળશાસ્ત્રીએ રસ્તાઓ અને રાજ્યોનું પુસ્તક લખ્યું હતું? Option A Al Biruni, option B Ibn Battuta, option C Al Idrisi, option D Marco Polo. સાચો જવાબ છે ઓપ્શન એ અલ બિરુની. શરીરમાં કયો સ્નાયુ તેના કદની તુલનામાં સૌથી મજબૂત છે? ઓપ્શન એ ગ્લુટિયસ મેક્સિમસ, ઓપ્શન બી હૃદય, ઓપ્શન સી જડબાના સ્નાયુ, ઓપ્શન ડી જીભ. સાચો જવાબ છે ઓપ્શન સી જડબાના સ્નાયુ. કયા દેશમાં સૌથી વધુ સમય ઝોન છે? Option A United States, option B Russia, option C ચીન, ઓપ્શન ડી ફ્રાન્સ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ફ્રાન્સ. કયા તત્વને ઝેરના રાજા તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ બુધ, ઓપ્શન બી સીસુ, option C arsenic, option D cyanide. સાચો જવાબ છે ઓપ્શન સી આર્સેનિક. આમાંથી કયા પ્રાણીને દાંત નથી? ઓપ્શન એ શાહમૃગ, option B anteater, option C blue whale, option D platypus. સાચો જવાબ છે ઓપ્શન બી એન્ટીઈટર. જાપાનની રાષ્ટ્રીય રમત કઈ છે? ઓપ્શન એ સુમો કુસ્તી, option B judo, option C karate, option D baseball. સાચો જવાબ છે ઓપ્શન એ સુમો કુસ્તી.